જય માતાજી. તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ, રવિ યોગ અને રવિવાર. આ પાંચ રાશિને મળશે અદ્ભુત લાભ. તો શું છે એ લાભ અને કઈ છે એ રાશિ, ચાલો જાણીએ. જ્યોતિષશાસ્ત્ર ભય બતાવવા માટે નથી, પરંતુ જ્યોતિષશાસ્ત્ર એક ચોક્કસ દિશા સૂચન માટેનું શાસ્ત્ર છે. યોગ્ય પથદર્શક હોય તો બધું જ પોસિબલ છે. એકત્રીસ ઓગસ્ટ રવિવારે આ પાંચ રાશિના લોકોને આ પ્રયોગ જરૂરથી કરી લેવો જોઈએ, જેનાથી બધા જ અટકેલા કાર્યમાં સફળતા અને સિદ્ધિ મળશે. ભાદરવા મહિનાના આઠમના દિવસે એકત્રીસ ઓગસ્ટમાં આ છ રાશિને વૈભવ સુખ, દાંપત્ય જીવનમાં પ્રેમ, કરજમાંથી મુક્તિ, કોર્ટ કચેરીમાં વિજય, સરકારી કાર્યમાં સફળતા તથા ગણેશજીની કૃપાથી સુખ શાંતિ પ્રાપ્ત થશે. એ પાંચ રાશિ છે મિથુન, કર્ક, કન્યા, ધન, મકર અને વૃષભ. તો આ લાભ મેળવવા માટે આ રાશિના લોકોએ શું કરવાનું છે, ચાલો જાણીએ. સવારે વહેલા સ્નાન કરી ગણેશજીની સન્મુખ લાલ આસન પર બેસવું, ત્રણ લાડુ અર્પણ કરવા, લાલ પુષ્પ અર્પણ કરવું અને દુર્વા ચડાવવું અને ઓમ ગણાધ્યક્ષાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જપ કરી ગણેશજીની ત્રણ પ્રદક્ષિણા કરવી. જય માતાજી.